Amreli માં 15 ઓગસ્ટ રોજ શહેરના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા અને મશાલ યાત્રાનું આયોજન. Amreli જિલ્લા ભાજપના કાર્યાલયે તિરંગા યાત્રા અને મશાલ યાત્રાના અનુસંધાને બેઠક યોજાઈ હતી. સ્વાતંત્ર્ય દિન પૂર્વે 14 ઓગસ્ટે તિરંગા યાત્રા amreli શહેરના મુખ્ય માર્ગો પર પસાર થશે, ત્યારે સાથે સાથે વિભાજન વખતે શહીદોની સ્મૃતિને યાદ કરી મશાલ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, તાલુકા ભાજપ પ્રમુખ ચેતનભાઈ ધાનાણી, મહિલા મોરચાના મહામંત્રી સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ
અંદર તિરંગા યાત્રા તો આપણે ઉજવીએ જ છીએ. આપણને ખ્યાલ જ છે કે આપણને સૌને ગર્વ હોય કે સ્વતંત્રતાના અનુસંધાને આપણે તિરંગા યાત્રાનું આયોજન કરતા હોઈએ છીએ. પણ આપણે તિરંગા યાત્રા એવી રીતે આ વખતે ઉજવવાની છે કે એ તિરંગા યાત્રામાં ખૂબ વિશાળ સંખ્યામાં લોકો જોડાય અને આપણને એક ગર્વ અને અહેસાસનો અનુભવ થવો જોઈએ કે આ એક તિરંગો છે એ આપણી આન બાન અને શાન છે. તો આપણે ક્યારેય ન ભૂલવું જોઈએ. ગમે એવું કામ હોય પણ તિરંગા યાત્રાના દિવસે આપણે વિશાળમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાય અને વધારેમાં વધારે લોકો જોડી, સામાન્ય વર્ગના લોકો હોય એને પણ આપણે આમાં જોડવાના અને ગામના આજુબાજુના મોહલ્લાના દરેક લોકોને જોડી અને વિશાળ આપણે તિરંગા યાત્રાનું આયોજન થાય એવું બધાય કાર્યકર્તાએ ખાસ નોંધ લેવાની છે.
તિરંગા યાત્રા અનુસંધાને ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતે amreli તાલુકાની બેઠક બોલાવવામાં આવેલી. એમાં આજની બેઠકમાં જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ચેતનભાઈ ધાનાણી, મહિલા મોરચાના જિલ્લાના મહામંત્રી અને કાર્યક્રમના વક્તા તરીકે આ બેઠક લેવા માટે પધારેલા બેન શ્રી રમાબેન હિરપરા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કિશોરભાઈ સહિત તાલુકા ભાજપના મહામંત્રીશ્રીઓ અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનની ટીમ, સેલ મોરચાના પ્રમુખશ્રીઓ, અપેક્ષિત કાર્યકર્તાઓની મળેલી આજની આ બેઠકમાં તિરંગા યાત્રા અનુસંધાને ચર્ચા કરવામાં આવેલ, અલગ અલગ જવાબદારી સોંપવામાં આવેલ અને આ કાર્યક્રમ ખૂબ સફળ રીતે પાર પડે એના માટે બધાને માર્ગદર્શન દેવામાં આવેલ. 15મી ઓગસ્ટના અનુસંધાને 14 તારીખે આ યાત્રા amreli શહેરમાં ફરવાની છે, ત્યારે તિરંગા યાત્રા સાથે સાથે મશાલ યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસને પણ અમે સાથે યાદ કરીને મશાલ યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે. મશાલ યાત્રાની જવાબદારીની વ્યવસ્થા amreli શહેર ભાજપના ટીમને સોંપવામાં આવેલી છે અને તિરંગા યાત્રાની જવાબદારી તાલુકા ભાજપની ટીમને સોંપવામાં આવેલી છે.